જીએસટીને લગતા ખોટા દસ્તાવેજો બનાવવાના ગુનામાં નાસતા ફરતા આરોપીને ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડે ઝડપી પાડ્યો છે. આરોપી તૌફિક રંગરેજ હલુરિયા ચોકમાં દિલબહાર આઈસ્ક્રીમની સામેની રોડ પર ઊભો હતો, જે બાતમીના આધારે સ્ટાફના અધિકારીઓ બાતમીવાળી જગ્યાએ આવતા નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસ મહાનિરીક્ષક ગૌતમ પરમાર, ભાવનગર રેન્જ તથા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ, લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા તથા એલસીબી સ્ટાફના અધિકારીઓને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ અને જુગારની પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવા તેમજ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સખત સૂચનાઓ આપી છે. ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ અધિકારીઓ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી મળી હતી કે પાલિતાણા ટાઉન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ જીએસટીને લગતા ખોટા દસ્તાવેજો બનાવવાના ગુનામાં નાસતા ફરતા આરોપી તૌફિક રંગરેજ હલુરિયા ચોકમાં દિલ બહાર આઈસ્ક્રીમની દુકાનના સામેના રોડ પર ઉભેલો છે. જે બાતમીના આધારે સ્ટાફના માણસો બાતમીવાળી જગ્યાએ આવતા નાસતા ફરતા આરોપી મળી આવતા આરોપીને ઝડપી પાડ્યો છે. તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવી છે. આ અંગે પાલિતાણા ટાઉન પોલીસ સ્ટેશનમાં જાણ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. Reporter Firoz Malik, A B C news, Bhavnagar.